જ્યારે આપણે જ્વેલર્સમાંથી કોઈ જ્વેલરી ખરીદતા હોઈએ છીએ તો આવા રીતના પાકીટ આવતા હોય છે. દરેકના ઘરમાં આ રીતના નાના પાકીટ હોય જ છે. આપણને વિચાર આવે કે આટલા બધા પાકીટનું કરવું શું? આપણે પૈસા રાખીએ તો પણ એકાદા બે પાકીટમાં રાખીએ ને, પણ આટલા બધા પાકીટ જમા થઈ જાય તો કરવું શું? તો આજના વિડીયોમાં હું તમારી સાથે એ જ શેર કરવાની છું કે આ રીતના જ્વેલર્સમાંથી આવતા પાકીટ જમા થઈ જાય તો તે પાકીટના આપણે શું ઉપાય કરી શકીએ. તો આજના વિડીયોમાં 10 એવા જોરદાર idea હું શેર કરવાની છું, જે દરેક idea તમને ખૂબ જ ગમશે. તો ચાલો શરૂ કરીએ વીડિયો. તો આ બધા જ પાકીટ સાઈડમાં રાખી દઈએ. પહેલાં આપણે આ એક પાકીટનો ઉપયોગ જોઈએ. તો જ્યારે આપણે શોપિંગમાં જતા હોઈએ છીએ તો આ રીતની બેગ સાથે લઈ જતા હોઈએ છીએ. તો ઘણી વખત એવું થાય કે બધું સામાન સાથે લઈ જવો, પર્સ સાથે લઈ જવું, બધું સાચવવું અઘરું પડતું હોય છે. તો તમે આ નાના પાકીટને આમાં અટેચ કરી શકો છો. આ રીતે સેફ્ટી પિન લગાવી અને આ પાકીટને આપણે અટેચ કરી દઈએ. અને આ જે બેગ છે તે ચેઇનવાળી બેગ છે, તો આ રીતના પાકીટ તેમાં અટેચ કરી દઈશું અને ચેન બંધ કરી દઈશું તો તે સેફ પણ રહી શકશે. અને આ રીતે તમે થોડા પૈસા આ રીતે આ બેગમાં પણ રાખી શકો છો. ઘણી વખત પર્સ ચોરી થઈ જવાનો ડર હોય છે, ભીડમાં જતા હોઈએ તો ત્યાં પર્સ ખોવાઈ જવાનો, પર્સ ક્યાંય ભૂલાઈ જવાની બીક રહે, તો આ રીતના તમે નાનું પાકીટ આમાં અટેચ કરેલું હોય તો એક્સ્ટ્રા પૈસા તમે આ બેગમાં પણ સાચવી શકો છો. તો આ ખૂબ જ સરળ અને ખૂબ જ કામનો એવો idea છે. તો આશા રાખું છું આ આઈડિયો તમને પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ idea. તો જ્યારે આપણે આ રીતનું શ્રગ પહેરતા હોઈએ છીએ, મોસ્ટ ઓફ છોકરીઓ આ રીતનું શ્રગ પહેરે છે, તો તમે આ રીતનું નાનું પાકીટ જે હોય તેને આ રીતે શ્રગમાં આમાં અટેચ કરીને રાખી શકો છો. અથવા તો તમે કોઈ જેકેટ પહેરતા હોય તો આ રીતનું નાનું પાકીટ તેમાં અટેચ કરી અને એક્સ્ટ્રા પૈસા તમે આમાં સાચવી શકો છો, તમારી સાથે રાખી શકો છો. ઘણા લોકો બધા જ પૈસા એકસાથે પાકીટમાં રાખવાનું પસંદ ન કરતા હોય, આ રીતે થોડા પૈસા અલગથી રાખવા માંગતા હોય તો તમે આ આઈડિયાનો યુઝ કરી શકો છો. આ રીતે તમે જેકેટમાં, શ્રગમાં અલગથી નાનું પાકીટ અટેચ કરી અને પૈસા સાચવીને રાખી શકો છો. તો ખૂબ જ સરળ એવો idea છે. એ જ રીતે જો અગર શિયાળાનો સમય હોય તો તમે સ્વેટરમાં પણ આ રીતે તેને અટેચ કરીને રાખી શકો છો. જુઓ, આ રીતે સ્વેટર હોય, જેકેટ હોય તો તમે તેમાં નાનું પાકીટ આ રીતે અટેચ કરીને રાખી દો. આ રીતે અલગથી પૈસાને તમે સાચવી શકો છો અને તમે આ રીતે તેને સેફ રાખી શકો છો. બધા જ પાકીટમાં પૈસા સાથે રાખવાની જરૂર નથી, આ રીતે તમે અલગથી પૈસાને રાખી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ નેક્સ્ટ idea. તો તેના માટે આપણે આ રીતની એક શોપિંગ બેગ લેવાની છે. જુઓ, આ રીતની નાની બેગ દરેકના ઘરમાં હોય જ છે, કોથળી. તેને આ રીતે આપણે બંને સાઈડથી કટ કરી લઈશું કાતરથી અને ત્યાર પછી તેને આ રીતે ખોલી અને એક સિંગલ પીસ રેડી કરવાનો છે. ત્યાર પછી આપણી પાસે જે પણ આ પાકીટ છે તેને લગાવવાના છે. તેના માટે મેં અહીં ટુ સાઈડ ટેપ આવે છે તે લીધેલી છે. તે ટેપને આ રીતે થોડી કટ કરી અને એક ભાગ છે તે આ રીતે પાકીટમાં લગાડવાનો છે અને એક ભાગ જે આ છે શોપિંગ બેગ તેમાં લગાડવાનો છે. આ રીતે આપણે વારાફરતી જેટલા પર્સ સમાય તે રીતના આપણે પર્સ આમાં ચોંટાડી દેવાના છે એક પછી એક. આ રીતે ટુ સાઈડ ટેપનો ઉપયોગ કરી શકો છો. અહીં પણ તમે સેફ્ટી પિનનો ઉપયોગ કરી શકો છો, ગ્લુગનથી ગ્લુ લગાવી ચોંટાડી શકો છો.
અહીં મેં ટુ સાઈડ ટેપનો ઉપયોગ કર્યો છે. જુઓ, આ રીતે આપણે દરેક પર્સને વારાફરતી જેટલા સમય તેમાં લગાડી દઈએ, બરાબર છે. તમારા પાસે જે પણ આ રીતની પોલિથીન હોય તે તમે લઈ શકો છો. તો અહીં આપણે લગાડી દીધા છે. અહીં 3 પર્સ સમાઈ રહ્યા છે, બરાબર. ત્યાર પછી તમારા પાસે જે પણ કોઈ જ્વેલરી હોય, ઇમિટેશન જ્વેલરી હોય અથવા તો ગોલ્ડ જ્વેલરી હોય, તમે આમાં રાખી શકો છો. આ રીતે તમે સરસ રીતે તમારી જ્વેલરી બધી જ સ્ટોર કરીને રાખી શકો છો અને તમે કબાટમાં રાખી શકો છો. સાથે જ કોઈ લગ્ન પ્રસંગમાં જવાનું હોય, જ્યાં આપણે બધી જ્વેલરી આ રીતની લઈ જવાની હોય, તો તમે સરસ રીતે આમ આ રીતના બધી જ્વેલરીને ગોઠવી અને લઈ જઈ શકો છો અને આપણે ગોતવામાં પણ ખૂબ જ સરળતાથી મળી પણ જાય છે. તો આ રીતે તમે બધી જ્વેલરી રાખી શકો છો, ઘરમાં ઉપયોગ કરી શકો છો, ટ્રાવેલિંગમાં લઈ જઈ શકો છો. જ્વેલરી સિવાય પણ કોઈ વસ્તુ લઈ જવા માંગતા હોય તો તમે આ રીતે તેમાં લઈ જઈ શકો છો. જો આ રીતે તેને ફોલ્ડ કરી દઈએ અને ફોલ્ડ કરી અને તેને રાખી દઈએ. પર્સમાં પણ ખૂબ જ સરસ રીતે સચવાઈ જશે, કબાટમાં પણ રાખી શકો છો. સરસ અને સિમ્પલ એવા idea છે. આ આઈડિયો પણ તમને ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ idea. તો આપણે જે આ બેડ હોય, આપણી સેટી હોય, તમે તેમાં આ રીતે ટુ સાઈડ ટેપ લગાડી અને આ પર્સને આ રીતે ચોંટાડી શકો છો સેટીમાં સાઈડમાં. એમાં તમે શું રાખી શકો છો? વિક્સ છે, પછી બામ હોય, ઝંડુ બામ હોય અથવા તો કોઈ પણ આંખના ટીપા, નાકના ટીપા. ઘરમાં વૃદ્ધ લોકો હોય ને તો તેઓને આ રીતની કોઈ કોઈ દવા જોતી જ હોય છે અથવા તો તેની દવા પણ આમાં રાખી શકો છો. તો વૃદ્ધ લોકોને સેટી હોય તેમાં તમે આ રીતના ચોંટાડીને આ પાકીટને રાખી શકો છો. એટલે જ્યારે પણ આ બામ, દવા કે કોઈ પણ વસ્તુ જોતી હોય તો સરળતાથી તે મળી જશે. તો આ રીતે તમે સેટીના પાયા પાસે અટેચ કરીને રાખી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ idea. તો કબાટના દરેક ડ્રોવરની ચાવી અલગ અલગ હોય છે. તો ઘણી વખત ચાવી આપણે ક્યાંય મૂકી દઈએ તો આપણને ખબર જ ન હોય, યાદ જ ન હોય કે આની ચાવી આપણે રાખી છે ક્યાં. તો તેનું પણ આ સોલ્યુશન છે કે આ રીતે ટુ સાઈડ ટેપ લઈ અને જે કબાટ છે આપણું તેનું જે ડ્રોવર છે, મેઇન દરવાજો છે, તેમાં આ રીતે તમે અટેચ કરી અને આ પાકીટને તમે ચોંટાડી દો. પછી દરેક ડ્રોવરની ચાવી તમે આ પાકીટમાં સાચવીને રાખી શકો છો. જ્યારે પણ આપણે ડ્રોવર ખોલવાની જરૂર પડે તો તમે આમાંથી પાકીટમાંથી ચાવી લઈ શકો છો, ફરી આમાં ચાવી મૂકી શકો છો, સરળતાથી ચાવી મળી જશે. એ સિવાય પણ તમારા કોઈ આધાર કાર્ડ છે, ડોક્યુમેન્ટ્સ કોઈ નાના નાના હોય તે રાખવા હોય તો તેને પણ તમે કબાટમાં આ રીતે સાચવીને રાખી શકો છો. આ આઈડિયો પણ ખૂબ જ ઉપયોગી થઈ શકે એવો છે. ત્યાર પછી જોઈએ આપણે નેક્સ્ટ idea. તો ફરી મેં અહીં એક બેગ લીધેલી છે, પોલિથીન બેગ લીધેલી છે. જ્યારે આપણે કોઈ શાકભાજી લેવા અથવા તો કોઈ શોપિંગ માટે, ગ્રોસરી લેવા માટે જતા હોઈએ છીએ તો આપણે ચિલ્લરનો બહુ પ્રોબ્લેમ હોય છે કે રૂપિયા 2 રૂપિયાના સિક્કા અને એ રીતના જ્યારે છૂટા પૈસા જોતા હોય ને તો ઘડીકમાં આપણે મળતા નથી હોતા. તો તમે એ થેલીમાં આ રીતના નાનું પાકીટ અટેચ કરીને રાખી શકો છો અને તમે આમાં બધું ચિલ્લર રાખી શકો છો. એટલે જ્યારે પણ ચિલ્લરની જરૂર પડે તો તમે આ બેગમાંથી તરત જ કાઢી શકો છો અથવા તો તમે પૈસા પણ રાખી શકો છો. ગ્રોસરી લેવા માટે આપણે ગયા હોય, શાકભાજી લેવા માટે ગયા હોય તો તેનું જે બેગ હોય તેમાં તમે આ નાનું પાકીટ અટેચ કરીને સરળતાથી રાખી શકો છો.
ઘણી વખત વધારે શાકભાજી કે વધારે કરિયાણાનો સામાન આપણે સાથે લીધો હોય ને તો પાકીટને બધું અલગ અલગ સાચવવાનો બહુ પ્રોબ્લેમ પડતો હોય છે. તો તમે આ જ થેલીમાં આ રીતના પાકીટ અટેચ કરેલું હોય ને તો તમે આમાં પૈસા સાચવીને રાખી શકો છો. તો આ idea પણ તમને ખૂબ ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ idea. તો આપણી પાસે કોઈ આવું મોટું પર્સ હોય ને જેમાં એક જ ખાનું હોય, આ રીતનું એક જ પાર્ટ હોય, તો તેમાં પણ આ તમે નાનું પાકીટ જે છે તેને અટેચ કરીને રાખી શકો છો, સેફ્ટી પિનથી લગાવીને રાખી શકો છો. જુઓ તો શું થશે ને કે આ એક અલગ એક બીજો પાર્ટ બની જશે. આમાં તમે જે કોઈ પણ નાની નાની વસ્તુઓ રાખી શકો છો. તમારી ઇયરિંગ્સ હોય અથવા તો સેફ્ટી પિન હોય, એવી ઝીણી ઝીણી વસ્તુઓ જે હોય ને તે તમે આ નાના ખાનામાં રાખી શકો છો, આ પાકીટમાં રાખી શકો છો અને આ રીતે પર્સનો ઉપયોગ કરી શકો છો. અથવા તો ગર્લ્સ પોતાની કોઈ પણ એ રીતની વસ્તુ કાંઈ પણ હોય ને તો તેને આ પાકીટમાં રાખી શકે છે. તો આ રીતે તમે આ પર્સમાં આ રીતે નાનું પર્સને અટેચ કરીને રાખશો, ખૂબ જ ઉપયોગી થવાનો છે આ આઈડિયો પણ. અને આમાં તમે ચીલર રાખી શકો, પૈસા પણ રાખી શકો છો અથવા તો કોઈ નાની મોટી વસ્તુઓ રાખી શકો છો. જ્યારે આપણે ટ્રાવેલિંગમાં જઈએ કે કોઈ મેરેજમાં જઈએ તો બધું જ સામાન આપણે આ પર્સમાં લઈ જતા હોઈએ છીએ, તો ઝીણી ઝીણી વસ્તુઓ હોય છે તે ગોતવી ખૂબ મુશ્કેલ બને છે. તો આ રીતનું પર્સ તમે અટેચ કરીને રાખશો તો તે બધી જ વસ્તુઓ, ઝીણી વસ્તુઓ ગોતવી સહેલી પડશે. અહીં મેં એક પાકીટ લગાવ્યું છે. આમ તમે બંને ખાનામાં એક એક પાકીટ લગાવી શકો છો. આ રીતે ચાર પાર્ટ બનાવી શકો છો. તો આ idea પણ તમને ખૂબ ગમ્યો હશે. તો મિત્રો, આ હતા નાના પાકીટને ઉપયોગમાં લઈ શકાય તેવા અમુક idea. તો તમને આમાંથી કયા idea પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે જ બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપ મેળવી શકો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ idea સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ be creative.